બોલો ભારત માતા કી. હવે બાળકોએ નથી બોલવાનો, બધા છોકરાઓ, બીજા બધા આવેલા એને બોલવાનું છે. ભારત માતા કી. હવે બીજા કોઈ નહીં બોલતા, બાળકો બોલતા. ભારત માતા કી. તમે જીતી ગયા. આટલું મોટું ગામ અને આટલા બાળકો આપણી સામે જીતી ગયા. કેમ કે આજે આખું ગામમાંથી બહુ ગણતરીના માણસો આવ્યા અને છેલ્લા ઘણા વર્ષોથી એ આવતા ને એ ચહેરા મને યાદ જ છે. એમાં આ વર્ષે થોડો વધારો પણ થયો છે. એટલે છોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આ કાર્યક્રમમાં ગ્રામ પંચાયત સુકેશ વતી આપ સૌ ગ્રામજનોનું અને સૌ બાળકોનું, શિક્ષક મિત્રો અને મારા પરિવાર સમાન આંગણવાડીના કાર્યકર્તા બહેનો, આરોગ્યના કાર્યકર્તા બહેનો, પંચાયતના સભ્યો સૌને હું આ તબક્કે આવકારું છું.
ઘણી વાતો થઈ ગઈ હશે, પણ ખૂબ જ ટૂંકમાં હું સંબોધન પૂરું કરીશ. પ્રજાસત્તાક દિવસ એટલે આપણને આ દેશને આઝાદી મળ્યા પછીથી જે બે વર્ષ અને અગિયાર મહિના અને અઢાર દિવસ થયા બંધારણને અમલમાં લાવવા માટે, એ બંધારણ અમલમાં આવ્યા અને છવ્વીસમી જાન્યુઆરીના દિવસે એને લાગુ કરવામાં આવ્યો, એના આપણે છવ્વીસમી જાન્યુઆરી તરીકે ઉજવીએ છીએ. શીતલબેને ખૂબ જ સરસ વાત કરી, બેન આપણાથી પરિચિત છે. બીજી વાતો કરવા કરતાં આપણા ગામની વાત કરું. છેલ્લા ચાર મહિનાથી આપણા, તમે સૌ ઓળખશો, મેઘાબેન દેસાઈ આપણા ગામને ખૂબ જ સરસ સેવા આપી અને એમની સરકારી નિયમો અનુસાર ચાર વર્ષે બદલી થાય અને બીજા ગામમાં કામ કરવા જવાનું હોય તો આપણા ગામને પહેલાં છ થી સાત વર્ષ સેવા આપેલી એવા શીતલબેન આપણી વચ્ચે આવ્યા છે. એમને મેં તમને ઓળખાણ કરાવું, પણ તમે ઓળખતા જ છો બધા.